JUNAGADH GIDC 2માં આવેલ કારખાના દ્વારા લોલ નદીમાં પ્રદૂષિત કલરયુક્ત પાણી છોડાતા ક્રાઇમ બ્રાન્ચ પોલીસે કરી કાર્યવાહી. JUNAGADH GIDC 2 દોલતપરા વિસ્તારમાં પસાર થતી લોલ નદીમાં પ્લાસ્ટિક વેસ્ટનું કેમિકલયુક્ત કલરયુક્ત પ્રદૂષિત પ્રવાહી છોડી નદીને પ્રદૂષિત કરનાર શ્રી રામ ઇન્ડસ્ટ્રી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રૂપિયા 1500નો પાણી નિકાલનો પ્લાસ્ટિકનો પાઇપ આશરે 150 ફૂટ કબજે કરી જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 223, 285, 279 મુજબ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જુનાગઢ.